પાટણ જિલ્લાના સાતલપુર પોલીસ સ્ટેશનની હદમાંથી પસાર થતા સીધાડા સુઈ ગામ ઉપરથી પસાર થતા પરપ્રાંતીય વાહન ચાલકો પાસેથી ગેરકાયદેસર નાણાં વસૂલાતા ઈસમોને ટ્રક ચાલકોએ પકડી મેથીપાક ચખાડ્યો હતો અને વાહન હાઈવે પરથી થંભાવી દેતા ટ્રાફિક જામ કરી ટ્રક ચાલકોએ હોબાળો મચાવ્યો હતો. જ્યારે ઈસમો દ્વારા ટ્રકની તાડપત્રી તોડી તેના માલ ચોરી કરતા હોવાના ટ્રક ચાલકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. હાઈવે ઉપર સવારે થયેલા હોબાળાના સમાચાર પોલીસને મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આરોપીઓને પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
रात को 2 बजे मैं निकला था यहाँ से, ठीक है ना। इसी पुल पे इसने मेरी गाड़ी रोकवाई। मैं अकेला था, मेरी मजबूरी में इसको 100 रुपये देना पड़ गया, ठीक है ना। एक इसने मेरे थप्पड़ की मारी फाटक पे चढ़ गए। आज सुबह 2 बजे मेरी एक गाड़ी निकली भारत में, उसमें से 2 तिरपाल निकले, ठीक है ना। वे और कोई बंदे नहीं है, यही बंदे हैं तिरपाल निकालने वाले। आज अभी मेरी गाड़ी यहाँ पे आई, गाड़ी रुकवा के बोला 100 रुपये दो, मैं रोड बना रहा हूँ। इसके पास अगर कोई भी रोड का कॉन्ट्रैक्ट का कागज है तो मैं शीशे का हर्जाना खुद भर दूंगा, ठीक है ना। नहीं, ये मेरी गाड़ी क्यों रोका रहा है यहाँ पे, ठीक है।
शीशा तोड़ दिया,
ऊपर से मैं नीचे उतरने लगा, उस टाइम मेरा शीशा तोड़ दिया।
शीशा तोड़ दिया,
ये देखो आप, ये रहा शीशा तोड़ा हुआ, ठीक है ना।
इसके हाथ से
ये था एक इसका भाई था, इसके भाई की बीबी आई, इसके भाई को तो ले गया।
5 आदमी थे, 5 आदमी थे, एक गाड़ी की बात नहीं, सब गाड़ी की पांच आदमी थे।
हमारी जितनी भी राजस्थान की गाड़ी चल रही है, सभी गाड़ी का तिरपाल निकल रहा है।
नहीं नहीं, मैं पीछे
राजस्थान, हरियाणा, पंजाब, कहीं भी गाड़ी चल रही है। हाँ, राजस्थान, हरियाणा, पंजाब कहीं की भी गाड़ी निकले, हमारी सभी गाड़ियों का तिरपाल निकाल रहे हैं, ठीक है ना।
सब गाड़ियों का तिरपाल निकल।
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.